ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે હવેથી સ્ટેટની તૈયારી છે એ કરવાની છે. બોર્ડની અંદર જે કંઈ સ્ટેટના સમ્સ છે પૂછાય છે, બરાબર. હવે તમે છે ને અત્યાર સુધી જે કોઈ સ્ટેટની કોઈ પણ તૈયારી નહીં કરી હોય ને તો પણ છે અહીંયા તમારે બધી જ તૈયારી છે એ કમ્પ્લીટ થઈ જશે. તો છેલ્લે સુધી છે જોડાયેલા રહેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો પહેલાંના વિડીયોઝ છે પહેલાં જોઈ લેજો, બરાબર. હવે ચાલુ કરીએ તો અહીંયા પહેલો જ સમ શું છે સંભાવનાની અંદર હો. અહીંયા જોઈએ તો નીચે આપેલ વિતરણ એ ચલ એક્સનું સંભાવના વિતરણ હોય તો અચળાંક કે શોધો, બરાબર. હવે અહીંયા જોઈએ તો આપણને સૂત્ર આપેલું છે, શું છે તો કે પી ઓફ એક્સ બરાબર 6 માઇનસ માનાંકમાં છે એક્સ માઇનસ 7, માનાંક પૂરો થાય, બરાબર, બાય કે એટલે કે ભાંગ્યા કે. હવે અહીંયા એક્સ બરાબર છે કેટલા આપેલા છે તો કે 4, 5, 6, 7, 8, 9 અને 10 આટલી છે એ સંખ્યાઓ આપેલી છે. પહેલા આપણે શું કરશું તો કે માનાંકની અંદર છે એક્સ છે એની કિંમતો છે આપણે બધી મૂકી લેશું. અહીંયા જોઈએ તો પેલું જ છે પી ઓફ એક્સ બરાબર, અહીંયા એક્સની કિંમત છે પહેલા કેટલી લેવાની થશે તો કે 4 લેવાની થશે. અહીંયા 4 લઈએ તો અહીંયા શું થશે તો કે 6 માઇનસ માનાંકમાં કેટલા એક્સની જગ્યાએ કેટલા આવશે તો કે 4 માઇનસ 7ના છેદમાં કે આવશે. ત્યાર પછી અહીંયા પી ઓફ 4 પછી કેટલી આવશે તો કે 5 આવશે એક્સની કિંમત. ત્યાર પછી અહીંયા જોઈએ તો 6 માઇનસ અહીંયા 5 આવશે, 5 માઇનસ 7 થશે, 7ના છેદમાં કે આવશે. ત્યાર પછી 6 આવશે, બરાબર. અહીંયાથી જ લાઈનમાં જ છે કિંમતો છે લેતી જવાની છે. અહીંયા જોઈએ તો હવે 6 માઇનસ 7ના છેદમાં કે. ત્યાર પછી પી ઓફ 6 પછી કેટલા છે તો કે 7 છે, બરાબર. તો 6 માઇનસ 7ના છેદમાં 7 માઇનસ 7ના છેદમાં કે, બરાબર. ત્યાર પછી 7 પછી કેટલી કિંમત છે તો કે 8 આપેલી છે. અહીંયા જોઈએ તો 6 માઇનસ 8 માઇનસ 7ના છેદમાં કે આવશે. ત્યાર પછી પી ઓફ 8 પછી કેટલી કિંમત છે તો કે 9, બરાબર. તો અહીંયા શું થશે તો કે 6 માઇનસ માનાંકમાં કેટલા આવશે 9 માઇનસ 7ના છેદમાં કે, બરાબર. હવે અહીંયા આપણે છે કેની કિંમત મૂકશું તો કે 10ની મૂકશું, બરાબર. અહીંયા જોઈએ તો 6 માઇનસ 10ના છેદમાં સોરી 10 માઇનસ 7ના છેદમાં શું આવશે તો કે કે આવશે, બરાબર. હવે છે આને આપણે શું કરશું તો કે સાદુરૂપ કિંમતો છે એ ધીમે ધીમે મેળવતા જશું, બરાબર છે. 6 માઇનસ પછી માનાંકમાં 7માંથી ને 4માંથી 7 જાય તો કેમ આવશે તો કે માઇનસમાં જવાબ આવશે, બરાબર. તો અહીંયા શું થશે તો કે માઇનસ 3 આવશે ના છેદમાં તો કે કે, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો કે 5માંથી ને 7 જશે કેટલા આવશે તો કે માઇનસ 2 આવશે. તો અહીંયા શું થશે તો કે 6 માઇનસ માનાંકમાં માઇનસ 2ના છેદમાં કે. ત્યાર પછી જોઈએ તો 6 માઇનસ માનાંકમાં 1 ના છેદમાં કે. ત્યાર પછી જોઈએ તો 6 માઇનસ અહીંયા શું થશે તો કે માનાંકમાં 0 આવશે ના છેદમાં કે. ત્યાર પછી અહીંયા જોવા જઈએ તો 6 માઇનસ અહીંયા શું થશે? તો કે 8માંથી 7 જાય તો હવે પ્લસમાં જવાબ છે અહીંયા આવતા જશે, બરાબર? એટલે અહીંયા શું આવશે? તો કે 1ના છેદમાં કે આવશે. ત્યાર પછી 6 માઇનસ 2ના છેદમાં કે. હવે અહીંયા જોવા જઈએ તો કે 6 માઇનસ 10માંથી 7 જશે, કેટલા આવશે? તો કે 3 આવશે, બરાબર? 3ના છેદમાં કે. હવે અહીંયાથી આપણે જો સાદુરૂપ છે મેળવીએ, કિંમત મેળવીએ તો કે માઇનસ માઇનસ છે એ પ્લસ થઈ જશે, બરાબર? તો 6માંથી 3 જાય તો અહીંયા શું આવશે? તો કે 3 બાય કે આવશે, બરાબર? અહીંયા પણ એમ જ થશે, 6માંથી 2 જશે તો કેટલા આવશે? તો કે 4 બાય કે આવશે. ત્યાર પછી અહીંયા જોવા જઈએ 6માંથી 1 જશે, કેટલા આવશે? તો કે 5 આવશે, 5 બાય કે. હવે અહીંયા જોઈએ તો 6માંથી 0, બરાબર? 6માંથી 0 જાય છે એટલે કંઈ નથી જતો, તો અહીંયા શું આવશે? તો કે 6 બાય કે આવશે. ત્યાર પછી જોઈએ 6માંથી 1 એટલે શું આવશે? તો કે 5 બાય કે. ત્યાર પછી 6માંથી 2 જશે, કેટલા આવશે? 4 બાય કે, બરાબર? અહીંયા જોઈએ 6માંથી 3 જશે, શું આવશે? તો કે 3 બાય કે, બરાબર? હવે આ બધા છે અહીંયા આપણને મળી ગયા. હવે આપણે છે શું શોધવાનું છે? તો કે અચળાંક કે ની કિંમત છે શોધવાની છે. આપણને કે ની કિંમત નથી મળી, બરાબર? આ આપણને એક્સ ની કિંમત મૂકીને ત્યારે આપણને સૂત્રનું એટલું સોલ્યુશન મળ્યું છે. હવે આ બધાનો પ્લસ કરીએ અને પછી જો કે ને છે આપણે છે મુખ્ય બનાવીએ તો છે આપણને કે ની કિંમત મળશે. આગળ હવે જોઈએ તો હવે અહીંયા આખે આખી સંભાવના છે જોવા જઈએ તો શું થશે? તો કે સિગ્મા પી ઓફ એક્સ બરાબર છે કેટલા આવશે? તો કે 1 આવશે, બરાબર? હવે અહીંયા જોઈએ તો સિગ્મા પી ઓફ એક્સ બરાબર અહીંયા છે કઈ કઈ સંભાવનાઓ આવશે? તો કે કઈ કઈ કિંમતો હતી? તો કે પી ઓફ 4, પછી તો કે 5, ત્યાર પછી તો કે 6, ત્યાર પછી તો કે 7, ત્યાર પછી જોવા જઈએ તો 8, પછી બીજી કઈ કઈ હતી? તો કે પી ઓફ 9 અને પી ઓફ 10, બરાબર? આટલી હતી. હવે આની આની કિંમતો છે કઈ કઈ મળેલી હતી? તો કે 3 બાય કે, ત્યાર પછી 4 બાય કે, ત્યાર પછી 5 બાય કે, ત્યાર પછી 6 બાય કે, ત્યાર પછી ફરીથી છે શું આવ્યું હતું? તો કે 5 બાય કે, 4 બાય કે અને 3 બાય કે, બરાબર? આ બધી કિંમતો છે આપણને મળી ગઈ હતી. હવે આપણે અહીંયા આને બરાબર છે શું આવશે? તો કે 1 આવશે, બરાબર? હવે અહીંયા આગળ જોઈએ તો આપણે આ બધાનો જે સરવાળો કરીએ તો કેટલા થશે? બરાબર? તો કે 30 થશે. 30ના છેદમાં કે. હવે કે ને છે આપણે મેઇન બનાવીએ, મુખ્ય બનાવીએ, કરતા બનાવીએ તો શું થાય? તો કે કે બરાબર શું આવશે? તો કે 30 આવશે, બરાબર? તો અહીંયા જવાબ કે બરાબર કેટલા આવશે? તો કે 30 આવશે, બરાબર? આગળનો દાખલો હવે જોઈએ. હવેનો સમ જોઈએ તો આપણે ચલ એક્સ નું સંભાવના વિતરણ નીચે મુજબ છે, તો ચલ સી ની કિંમત નક્કી કરો, બરાબર? આપણને સંભાવના વિતરણ છે અહીંયા આપેલું છે કે એક્સ બરાબર 2 હોય તો અહીંયા પી ઓફ એક્સ બરાબર કેટલા મળ્યા હતા? તો કે 0.2, 3 હોય ત્યારે 0.3, 4 હોય ત્યારે 4C અને 5 હોય ને ત્યારે સી, બરાબર? અહીંયા હવે છે આપણે સી ની કિંમત છે મેળવવાની છે. હવે આપણે જે અહીંયા પહેલા છે લખી લઈએ ક્યાં છે કઈ કિંમત મળેલી હતી. અહીંયા જોઈએ તો પી ઓફ 2 બરાબર કેટલા મળ્યા હતા? તો કે 0.2. ત્યાર પછી પી ઓફ 3 બરાબર કેટલા હતા? તો કે 0.3. ત્યાર પછી જોઈએ તો પી ઓફ 4 બરાબર કેટલા હતા? તો કે 4C હતા. ત્યાર પછી પી ઓફ 5 બરાબર કેટલા હતા? તો કે સી હતા. બરાબર, આ બધી છે એ મળી ગઈ. હવે કુલ સંભાવના છે કેટલી હોય? તો કે સિગ્મા પી ઓફ એક્સ બરાબર છે કેટલા હોય? તો કે 1 હોય. કુલ સંભાવના હંમેશા એક જ હશે. બરાબર, હવે અહીંયા જોવા જઈએ તો સિગ્મા પી ઓફ એક્સ બરાબર કઈ કઈ સંભાવનાઓ છે અહીંયા? તો કે પી ઓફ 2 વત્તા પી ઓફ 3 વત્તા પી ઓફ 4 વત્તા પી ઓફ 5. બરાબર, આટલી સંભાવનાઓ અહીંયા છે. અહીંયા શું આવશે? તો કે 1 આવશે. 1 બરાબર પી ઓફ એ બરાબર કેટલા છે? તો કે 0.2, ત્યાર પછી 0.3, ત્યાર પછી તો કે 4C અને સી. બરાબર, આ આટલી સંખ્યાઓ છે આપણને મળેલી છે. અહીંયા હવે જોઈએ તો 1 બરાબર અહીંયા 0 પોઈન્ટ પોઈન્ટના છે આપણે દેખીતી રીતે છે એ સરવાળો કરી લેવાય. અહીંયા જોઈએ તો કેટલા થશે? તો કે 0.5 થશે. બરાબર, અહીંયા હવે જોવા જઈએ તો કે 5C થશે. હવે અહીંયા આપણે જોઈએ તો આ 0.5 છે, આ જો બરાબરની આ બાજુ આવશે તો 1 માઇનસ 0.5 થશે. બરાબર, અહીંયા શું કરશું? તો કે 5C છે એને કરતા રાખશું. બરાબર, અહીંયા એકમાંથી 0.5 જાય તો કેટલા આવશે? તો કે 0.5 આવશે. બરાબર, તો કે 5C વધશે. બરાબર, હવે છે અહીંયા શું કરશું? તો કે સી ને એકને જ કરતા બનાવશું અને તો કે 0.5ના છેદમાં 5 થશે. અહીંયા ગુણાકારમાં છે, અહીંયા આવશે તો શું થશે? તો કે ભાગાકારમાં થશે. તો અહીંયા જો આપણે ભાગાકાર કરીએ તો સીની કિંમત છે શું મળશે? તો કે 0.1 મળશે. અહીંયા આપણને સીની અચળાંક સીની કિંમત છે શું મળે? તો કે 0.1 મળે છે. આગળનો સમ જોઈએ તો હવે અહીંયા આ સમ જોઈએ તો એક પેટીમાં લાલ કેટલા દડા છે? તો કે 4 અને 2 વાદળી દડા છે. અહીંયા જે કઈ વસ્તુઓ છે એ આપણને મળે ને એ છે લખતી જવાની. બરાબર, અહીંયા કેટલા છે? તો કે 4 લાલ છે વત્તા 2 છે કેટલા છે? વાદળી છે. બરાબર, કુલ કેટલા છે? તો કે 6 છે. એક સાથે યાદચ્છિક રીતે 3 પસંદ કરવામાં આવે, બરાબર, તો એક્સ એ પસંદ કરેલા દડામાં મળતા લાલ રંગના દડાની સંખ્યા દર્શાવે તો તેનું સંભાવના વિતરણ શોધો. બરાબર, અહીંયા એક્સ બરાબર છે શું આવશે? તો કે લાલ રંગના દડાની સંખ્યા. બરાબર, આ લાલ રંગના દડાની સંખ્યા. બરાબર, હવે અહીંયા આગળ જોવા જઈએ તો શું કીધેલું છે? તો કે પસંદ કરવાનો છે. બરાબર, કુલ છે કેટલા દડા લેવાના છે આપણે? તો કે 3 લેવાના છે. હવે 3માંથી ને છે આપણે લાલ છે એ કઈ કઈ રીતે છે લઈ શકીએ? બરાબર, તો કે કાં તો 4 લાલ છે એમાંથી કાં તો 3 લાલ હોય, કાં તો 2 લાલ હોય અને કાં તો 1 લાલ હોય. હવે અહીંયા ફરીથી છે જોતા જાઓ એક્સ બરાબર છે કઈ કયા કયા પરિણામો છે મળી શકશે, એટલે કે એક્સ બરાબર એક્સ. બરાબર, અહીંયા પરિણામો ક્યાં ક્યાં આવશે? તો કે 1, 2 અને 3 આવશે, કે લાલ દડો 1 હોય, 2 હોય અને 3 હોય. બરાબર, હવે અહીંયા જોઈએ તો પરિણામોની સંખ્યા પરિણામોની સંખ્યા છે એ જોવા જઈએ તો 4C કેટલા આવશે? તો કે 1 આવશે, એકલા લેવાનો છે એટલા માટે. આગળ હવે અહીંયા જોઈએ તો અહીંયા બેમાંથી કેટલા લેવાના છે? તો કે 2C2 લેવાના છે. અહીંયાથી બે લઈએ અને અહીંથી એક લઈએ તો જ ત્રણ થાય ને, બરાબર? અને અહીંયા કુલ છે કેટલા છે? તો કે 6માંથી કેટલા લીધા? તો કે ત્રણ લીધા, એટલે 6 3 3 આવશે, બરાબર? હવે અહીંયા જોઈએ તો ચારમાંથી કેટલા લેશું? બે લેશું અને બેમાંથી છે એ કેટલા લેશું? તો કે એક લેશું, 2C1, બરાબર? અને અહીંયા શું આવશે? તો કે 6માંથી કેટલા લીધા? તો કે ત્રણ લીધા. ત્યાર પછી અહીંયા જોઈએ તો 4C3, અહીંયા ચારમાંથી ત્રણે ત્રણ લઈ લીધા, તો અહીંયા બેમાંથી છે કેટલા લેવાના થશે? તો કે 0 લેવાના થશે. અને અહીંયા 6માંથી કેટલા લીધા? તો કે ત્રણ લઈ લીધા. આ લીટો છે એ ભૂલથી થઈ ગયેલો છે, બરાબર? 6 C3 એટલે અહીંયા ત્રણ લીધા. ત્યાર પછી હવે આગળ છે એનું પરિણામ જો મેળવીએ તો કે 4C1 એટલે કેટલા થશે? તો કે 4 થશે. ત્યાર પછી અહીંયા જોવા જોઈએ તો 2C2 એટલે કેટલા થશે? તો કે 1 થશે, બરાબર? અહીંયા ભાંગ્યા 6 6C3, બરાબર? એટલે કેટલા થાય? તો કે 20 થાય, બરાબર? હવે આ જે કંઈ થઈ ગયું, હવે એને છે અહીંયા સાઈડમાં રહેવા દઈએ. પહેલા છે આ બધી ગણતરીઓ કરી લઈએ. અહીંયા જોઈએ તો 4C2 એટલે કેટલા થાય? તો કે 6 થશે, બરાબર? અહીંયા જોઈએ તો હવે 2C1 એટલે કેટલા થશે? તો કે 2 થશે અને છેદમાં શું આવશે? તો કે 20 આવશે. 4C3 એટલે કેટલા થશે? તો કે 4 થશે અને અહીંયા 2C0 એટલે કેટલા થાય? તો કે 1 થશે. અહીંયા જોઈએ તો છેદમાં છે કેટલા આવશે? તો કે હર વખતેની જેમ 20 જ આવશે. હવે આની જો આપણે ગણતરી કરીએ તો અહીંયા શું થશે? તો કે 4 1 4ના છેદમાં 20. અહીંયા જોઈએ તો 6 દુ 12ના છેદમાં 20. ત્યાર પછી અહીંયા જોઈએ તો 4 1 4ના છેદમાં 20. હવે અહીંયા છે આપણે છેદ ઉડાડીએ તો અહીંયા શું આવશે? તો કે 1ના છેદમાં 5 આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો આપણે છેદ ઉડાડતા છે કેટલા આવશે? તો કે 3ના છેદમાં 5 આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો 4ના છેદમાં 20 છે, અહીંયા શું આવશે? તો કે 1ના છેદમાં 5 આવશે. હવે આ આપણને છે શું મળ્યું? તો કે એક્સ છે, પી ઓફ એક્સ છે અહીંયા મળી ગયું. ઓકે, હવે આગળ છે આપણે અહીંયા શું જોવાનું છે? તો કે આપણને અપેક્ષિત સંખ્યા છે એ કીધી છે, એટલે કે મ્યુ છે આપણે શોધવાનો છે, બરાબર? મ્યુ બરાબર છે એ શું થાય? તો કે x into P of x, x into P of x. X આપણને છે અહીંયા છે, બરાબર? એક્સ આપણને અહીંયા આપેલો જ છે, આ છે. ત્યાર પછી આપણે પી ઓફ એક્સ છે અહીંયા મેળવી લીધો, બરાબર? હવે આ બધાને છે એ શું કરશું? તો કે ગુણાકાર કરશું. અહીંયા હવે જોતા જઈએ તો અહીંયા એક એકુ એકના છેદમાં શું થશે? તો કે 5 થશે. અહીંયા 2 છે, અહીંયા 3 છે, 3 દુ 6 થશે, 6ના છેદમાં 5 અને અહીંયા 3 છે તો અહીંયા 3 એકા 3ના છેદમાં 5, બરાબર? હવે અહીંયા જોવા જઈએ તો સરવાળો કરીએ, 6 ને 3 9 ને 1 10, 10ના છેદમાં 5 આવશે. અહીંયા જો કેટલા થશે? તો કે 2 આવશે, બરાબર? તો અહીંયા છે આ x into P of x બરાબર કેટલા આવશે? તો કે 2 આવશે. એટલે અહીંયા મ્યુ આપણને છે કેટલો મળે છે? તો કે 2 મળે છે. હવે આગળનો સમ જોઈએ તો હવે અહીંયા આપણે ટિકિટો જોઈએ તો કઈ કઈ છે? તો કે એક દુકાનદાર પાસે એક પેટીમાં 6 ટિકિટો છે, તેમાંથી 2 ટિકિટ 10 રૂપિયાના ઇનામવાળી છે અને બાકીની ટિકિટો છે એ કેટલી છે? તો કે 5 રૂપિયાના ઇનામવાળી છે. હવે અહીંયા જોઈએ તો કુલ ટિકિટો છે કેટલી છે? તો કે 6 છે અને 2 રૂપિયાના 2 ટિકિટ છે એ કેવી છે? તો કે 10 રૂપિયાવાળી. હવે અહીંયા છે ને આપણે પેલા લખી લઈએ, બરાબર? અહીંયા જોઈએ તો 5 રૂપિયાના ઇનામવાળી કેટલી છે? 5 રૂપિયાના ઇનામવાળી કુલ 6, 2 છે 10 રૂપિયાવાળી, તો બાકીની કેટલી વધી? તો કે 4. એટલે કે 5 રૂપિયાના ઇનામવાળી ટિકિટો કેટલી છે? તો કે 4 છે અને 10 રૂપિયાના ઇનામવાળી ટિકિટો તો કે 2 છે. કુલ છે કેટલી છે? તો કે 6 ટિકિટો છે, બરાબર? હવે અહીંયા આપણે જોવાનું છે આગળ શું કીધું છે, અને બાકીની ટિકિટો 5 રૂપિયાના ઇનામવાળી છે. જો પેટીમાંથી એક ટિકિટ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો ઇનામનું અપેક્ષિત મૂલ્ય શોધો. આ યાદચ્છિક રીતે પસંદ કરવાની છે, તો કઈ કઈ રીતે છે આપણે પસંદ કરી શકીએ? હવે અહીંયા એક્સ બરાબર છે શું આવશે? તો કે એક્સ બરાબર એક્સ બરાબર. હવે અહીંયા જોવા જઈએ તો કઈ કઈ ટિકિટો છે આપણે પસંદ કરી શકીએ? કાં તો 5 વાળી કરશું કાં તો 10 વાળી કરશું, બરાબર? આ બંનેમાંથી છે આપણે ટિકિટો પસંદ કરી શકીએ. હવે અહીંયા જોવા જઈએ તો પરિણામો છે, બરાબર? પરિણામો છે એ ક્યાં ક્યાં મળે છે? પરિણામો જોવા જઈએ તો અહીંયા કેટલી છે? તો કે 4 છે 5 રૂપિયાના ઇનામવાળી, તો 4માંથી છે કેટલી પસંદ કરી શકશું? તો કે 1 કરી શકશું. અને અહીંયા કુલ છે કેટલી આવશે? તો કે 6 આવશે, એટલે 6માંથી કેટલી પસંદ કરીએ છીએ આપણે? તો કે 1 પસંદ કરીએ છીએ. હવે અહીંયા જોવા જઈએ 10 વાળી છે એમાંથી ને 2 છે, તો 2માંથી જ 1 પસંદ કરશું અને 6માંથી કેટલી થશે? તો કે 1 થશે. હવે એનો જો આપણે જે કંઈ કિંમતો છે એ મેળવવા જઈએ તો 4C1 એટલે કેટલા થશે? તો કે 4 થશે. ત્યાર પછી 6C1 એટલે કેટલા થાય? તો કે 6 થશે. અહીંયા જોઈએ તો 2C1 એટલે 2ના છેદમાં 6 આવશે, બરાબર? આ છે એ આપણને મળી ગયું. હવે આગળ અહીંયા જોઈએ, અહીંયા શું થશે? તો કે 2ના છેદમાં 3 થશે. અહીંયા જોઈએ તો શું થશે? તો કે 1ના છેદમાં 3 થશે, બરાબર? આ બંને છે એ મળી ગયા. હવે આપણને શું કીધું? તો કે અપેક્ષિત મૂલ્ય છે એ મેળવવાનું, એટલે કે આપણે મ્યુ મેળવવાનો છે. તો અહીંયા શું થાય? તો કે ઈ ઓફ એક્સ થાય. ઈ ઓફ એક્સ બરાબર તો કે x into P of x થાય, બરાબર? અહીંયા હવે જોઈએ તો આપણને એક્સ અહીંયા છે અને અહીંયા પી ઓફ એક્સ છે આપણે મેળવી લીધો. X into P of x કરીએ, 5 દુ 10 થશે, 10ના છેદમાં 3. અહીંયા ત્યાર પછી 10 છે તો અહીંયા શું આવશે? તો કે 10ના છેદમાં 3 આવશે, બરાબર? 10ના છેદમાં 3, 10ના છેદમાં 3, અહીંયા શું થશે? તો કે 20ના છેદમાં 3 થશે. અહીંયા જોવા જઈએ આ છે કિંમત આપણને મળી ગઈ, બરાબર? 20ના છેદમાં 3 આ છે શું છે? તો કે આપણો મ્યુ છે. ઇનામનું અપેક્ષિત મૂલ્ય છે કેટલું છે? તો કે 20ના છેદમાં 3 છે. આગળનો સમ જોઈએ હવે.
તો હવે આ સમ જોઈએ તો એક યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ નીચે મુજબ છે. હવે અહીંયા જોવા જઈએ તો પી ઓફ એક્સ બરાબર એ કે કૌંસમાં એક્સ માઇનસ વન આપેલું છે અને અહીંયા એક્સની કિંમત છે કેટલી છે? તો કે 2 અને 3 આપેલી છે. ત્યાર પછી જોઈએ તો પી ઓફ એક્સ બરાબર કે અને અહીંયા એક્સની કિંમત કેટલી છે? તો કે 4 છે. ત્યાર પછી જોઈએ તો પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં 6 માઇનસ એક્સ, અહીંયા એક્સની બરાબર કેટલી છે? તો કે 5 છે. બરાબર, અહીંયા ત્રણેય અલગ અલગ આપેલા છે અને ત્રણેયની એક્સની કિંમત છે અલગ અલગ આપેલી છે. હવે અહીંયા જોઈએ તો કે તો અચળ કે ની કિંમત શોધો. અહીંયા પહેલા તો કે ની કિંમત શોધવાની છે. ત્યાર પછી જોઈએ તો એક્સ એ યુગ્મ કિંમત છે ધારણ કરે છે તેની સંભાવના શોધો. હવે અહીંયા પહેલા આપણે છે શેની કિંમત બતાવશું? તો કે એક્સની. હવે પહેલા છે અહીંયા એક્સની કિંમત છે દર્શાવશું, બરાબર? એક્સ છે એની કિંમતો છે મૂકશું. ત્યાર પછી અહીંયા કે ની કિંમત મળશે અને કે ની કિંમત મળ્યા પછી આપણને છે યુગ્મની કિંમતોની સંભાવના મળશે. હવે અહીંયા આપણે જોઈએ તો પેલું છે શું છે? તો કે પી ઓફ એક્સ બરાબર કે ઇન્ટુ એક્સ માઇનસ વન. અહીંયા કેટલા છે? તો કે 2 અને 3 છે મૂકવાના છે. તો પી ઓફ એક્સ બરાબર 2 હોય તો અહીંયા કે બરાબર 2ના 2 માઇનસ 1 થશે. અહીંયા જોઈએ તો કે બરાબર કે પછી કૌંસમાં છે 2 માઇનસ 1 છે, કેટલા થશે? તો કે 1 થશે. અહીંયા નકરો એક જ વધશે, બરાબર? હવે અહીંયા જોવા જઈએ તો બીજી કઈ કિંમત છે? તો કે 3 છે, બરાબર? અહીંયા એક્સની જગ્યાએ 3 માઇનસ 1 થશે, તો અહીંયા છે શું વધશે? તો કે 2 વધશે, બરાબર? અહીંયા 2 વધશે તો અહીંયા શું થશે? તો કે 2 કે થશે. અહીંયા કે આવ્યો અને અહીંયા 2 કે આવ્યો. હવે અહીંયા આગળ જોવા જઈએ, પાર્ટ પાડી લઈએ આપણે. બીજી કિંમત પી ઓફ એક્સ બરાબર કે અને અહીંયા એક્સની કિંમત છે કેટલી છે? તો કે 4 છે. તો કે પી ઓફ 4 બરાબર કે, અહીંયા છે બીજું કંઈ પણ આવશે નહીં. આગળ હવે જોઈએ તો પી ઓફ એક્સ બરાબર કે 6 માઇનસ એક્સ. અહીંયા જોઈએ તો કેટલી કિંમત છે? તો કે 5 છે. તો શું થશે? તો કે પી ઓફ 5 બરાબર કે માઇનસ કે કૌંસમાં 6 માઇનસ 5 આવશે. અહીંયા હવે જોવા જઈએ તો 6 માઇનસ 5 એટલે કેટલા થશે? તો કે 1 આવશે. તો અહીંયા પણ છે કેની કિંમત કેટલી થશે? તો કે કે થશે. હવે આપણને આ બધી કેની કિંમતો છે એ મળી ગઈ. હવે આપણે શું કરશું? તો કે કેની કિંમતોનો છે એ સરવાળો કરશું. હવે અહીંયા જોવા જઈએ તો કુલ સંભાવના છે કેટલી થાય? તો કે સિગ્મા પી ઓફ એક્સ બરાબર 1 હોય કુલ સંભાવના. હવે અહીંયા જોઈએ તો આપણે કઈ કઈ કિંમતો મૂકી? તો કે સિગ્મા પી ઓફ એક્સ બરાબર પી ઓફ 2 વત્તા પી ઓફ 3 વત્તા પી ઓફ 4 વત્તા પી ઓફ 5, બરાબર? આ બધી કિંમતો છે આપણે મૂકી. અહીંયા 1 આવશે અને અહીંયા પી ઓફ 2 બરાબર કેટલા મળ્યા હતા? તો કે કે મળ્યા હતા. ત્યાર પછી પી ઓફ 3 બરાબર 2 કે, ત્યાર પછી પી ઓફ 4 બરાબર કે અને પી ઓફ 5 બરાબર પણ કે, બરાબર? અહીંયા બધે છે એ કે મળેલા છે, તો અહીંયા છે એ બધાનો સરવાળો કરીએ, શું થાય? તો કે બધાનો જોઈએ તો અહીંયા 1, અહીંયા 2, અહીંયા 1 અને અહીંયા પણ 1, એટલે 3 વત્તા 2 એટલે કેટલા થશે? તો કે 5 કે થાય. અહીંયા શું થાય? તો કે કે બરાબર 1ના છેદમાં 5 આવશે, તો અહીંયા કેની કિંમત છે શું થાય? તો કે 1ના છેદમાં 5 મળશે. હવે આપણે આગળ યુગ્મ કિંમતો છે એ મેળવીએ તો અહીંયા આવે છે કઈ કઈ કિંમતો યુગ્મ હતી? તો કે 2 અને 4 હતી. તો કે પી ઓફ એક્સ બરાબર કેટલા આવશે? તો કે 2 એન્ડ 4, 2 અને 4, બરાબર? અહીંયા હવે જોઈએ તો પી ઓફ 2 વત્તા પી ઓફ 4. અહીંયા જોવા જાય પી ઓફ 2 બરાબર કેટલા હતા? તો કે એક્સ હતા અને પી ઓ કે હતા, અને પી ઓફ 4 બરાબર કેટલા હતા? તો કે કે હતા, બરાબર? હવે અહીંયા જોઈએ તો કેટલા થશે? તો કે 2 કે થશે. હવે અહીંયા કેની કિંમત મૂકીએ તો કેટલી મળી? તો કે 1/5 મળી, બરાબર? અહીંયા હવે જોવા જઈએ તો 2 એકુ 2 થાય, 2ના છેદમાં 5 આવશે, તો અહીંયા આપણને છે એ બંનેની કિંમતો છે કેટલી મળશે? તો કે 2/5 મળશે.